રાજકોટમાં બનશે નવું lion safari park. સિંહ દર્શન માટે safari park બનાવવામાં આવશે. ટૂંક સમયમાં safari પાર્કનું કામ ચાલુ કરાશે. પ્રદ્યુમન પાર્ક પાસે 29 હેક્ટર વિસ્તારમાં ગેટ બનાવવા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. દોઢ વર્ષમાં safari પાર્કનું કામ પૂર્ણ થશે.
safari park રાજકોટમાં એક નવું નજરાણું બની રહ્યું છે. જેવી રીતે પ્રદ્યુમન પાર્ક બનાવ્યું, જેવી રીતે રામવન બનાવ્યું, એવી રીતે રાજકોટના લોકો માટે safari park રાજકોટ મહાનગરપાલિકા બનાવવા જઈ રહ્યું છે. સંબંધિત મંજૂરીઓ એ પણ બધી આવી ગઈ છે અને ગઈકાલે માનનીય ધારાસભ્ય શ્રી ઉદયભાઈ કાનગડના હસ્તે, કારણ કે વિધાનસભા 68 વિધાનસભા આવે, આખે આખી 29 હેક્ટર જમીન ઉપર કમ્પાઉન્ડ વોલનું કામ ગઈકાલથી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આજે એમના ગેટ જે દેવળિયા safari park અને ambardi safari park માં જે પ્રકારે ગેટ બનાવ્યા છે, એ ગેટનું આજે અમે લોકો સ્ટેન્ડિંગ કમિટીમાં કામ મંજૂર કર્યું છે અને દોઢ વર્ષની અંદર રાજકોટના નગરજનો માટે lion safari park એ અમે લોકો ખુલ્લું મૂકવા જઈ રહ્યા.